નમસ્કાર ખેડૂત મિત્રો, agribond વતી હું અશ્વિન કલસરિયા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું અને આશા કરું છું આપ સૌ કુશળ હશો. આજનો વિડીયો ખાસ તમામ ખેડૂત મિત્રો માટે, કેમ કે અત્યારે જે હાલ મુખ્ય પ્રશ્ન ખેડૂત મિત્રોને જે છે કે ભાઈ જંતુનાશક દવા છે, ફૂગનાશક દવા અને પાણીમાં દ્રાવ્ય ખાતર આ મિક્સ કરીને છંટકાવ કરવો કે નહીં કરવો. કારણ કે હાલ સૌથી વધુ અત્યારે શું મગફળી, કપાસ કોઈ પણ પાક છે સ્પ્રે ચાલી રહ્યા હોય છે, એટલે બધા ખેડૂત મિત્રોને આ પ્રશ્ન મૂંઝવતા કે ભાઈ આ મિક્સ કરવા ના કરવા, આનાથી કંઈ રિએક્શન થશે અથવા તો કંઈ છોડ ઉપર નુકસાન થશે કે નહીં. કારણ કે આ ઘણા બધા પ્રશ્નો આવી રહ્યા છે અને ખેડૂત મિત્રોને આ પ્રશ્ન સૌથી વધુ અત્યારે મૂંઝવે છે. કારણ કે આપણે સમજી શકીએ કે હાલ જે વાતાવરણ છે, વરસાદી વાતાવરણ છે, થોડીક વરાપ નીકળે એની અંદર આપણે સ્પ્રે કરવાનો છે. પાકને પૂરતું પોષણ માટે જંતુનાશક, ફૂગનાશક દવા છંટકાવ કરવો પડે છે, કારણ કે જીવાતનો પ્રશ્ન આવે છે, ફૂગના પ્રશ્નો આવે છે, તો રોગ જીવાતના પ્રશ્નો માટે પણ સ્પ્રે કરવા પડે. હવે અલગ અલગ સ્પ્રે કરવા બેસીએ તો આપણે મતલબ પંદર દિવસ જેવો સમય નીકળી જાય, કારણ કે પછી બધાને તમારે થોડો થોડો ગેપ આપવો પડે છે. ચાર પાંચ દિવસનો, અઠવાડિયા દિવસનો ગેપ આપીને ઘણીવાર સ્પ્રે કરવા પડતા, તો ત્યાં સુધી તો વરાપ રહેવાની સંભાવના ઓછી હોય છે. એટલે ખેડૂત મિત્રોનો આ પ્રશ્ન હંમેશા છે કે ભાઈ આ બધું મિક્સ કરવું કે ના કરવું, કરવાથી કંઈ રિએક્શન થશે કે નહીં થાય. આ પ્રશ્નો હાલ બહુ બધા ખેડૂત મિત્રોને આવા છે. તો આપણે એની ટૂંકમાં ચર્ચા કરીએ કે શું આ બધા ખાતર કે દવા મિક્સ કરવા જોઈએ કે નહીં. પહેલો તો જે જવાબ હશે એ હા અને ના બંને છે. અમુક જગ્યાએ તમે મિક્સ કરી શકો છો, અમુક પરિસ્થિતિ છે કે જ્યાં તમે મિક્સ નથી કરી શકતા. તો એ બંનેની આપણે ચર્ચા કરીએ. શક્ય હોય ત્યારે પાણીમાં દ્રાવ્ય જે ખાતરો છે, જેમ કે ઓગણીસ ઓગણીસ છે, જીરો બાવન ચોત્રીસ છે, તેર જીરો પિસ્તાલીસ, બાર એકસઠ હોય કે જીરો જીરો પચાસ હોય, એને જંતુનાશક દવા સાથે, ફૂગનાશક સાથે આપણે મિક્સ કરવું જોઈએ કે ના કરવું જોઈએ. કારણ કે અત્યારે સૌથી વધુ પાણીમાં દ્રાવ્ય ખાતરની ભલામણો બધી થાય છે, એટલે આપણે ઉપયોગ કરીએ છીએ, રિઝલ્ટ સારા મળે છે. પણ આપણે સમજી શકીએ કે ભાઈ પંદર સોળ લીટરનો પંપ ખંભે નાખી અને ખેતરમાં જે સ્પ્રે કરતા હોય ને એ જે પરિસ્થિતિને સમજી શકે. કારણ કે અમે લોકો ખાલી કહી દઈએ કે નહીં ભાઈ અલગ અલગ સ્પ્રે કરો, પણ જે ખેતરમાં એક પંપ ખંભે નાખીને સ્પ્રે કરતા એને જ એક પરિસ્થિતિની ખબર હોય છે કે ભાઈ એક વીઘામાં જ્યારે સ્પ્રે કરવાનો હોય ને ત્યારે કેવી પરિસ્થિતિ, કેવી હાલત થતી હોય છે. એટલે એવા બે ત્રણ અલગ સ્પ્રે કરવામાં જે સમય વેડફાય છે, જે પૈસા જાય છે, એ પરિસ્થિતિને આપણે પહોંચી વળવા માટે મોટાભાગે ખેડૂત મિત્રો બધી વસ્તુ મિક્સ કરી અને ઉપયોગ કરતા હોય છે. અત્યારે એવું છે, જ્યારે કોઈ પણ પ્રોડક્ટ તમે માર્કેટ, જેમ કે વોટર સોલ્યુબલ ખાતર છે, કોઈ જંતુનાશક દવા છે, કોઈ કોઈ ફૂગનાશક દવા છે અથવા બીજા કોઈ માઇક્રોન્યુટ્રન્ટ છે, માર્કેટમાંથી તમે ખરીદો છો તો પ્રોડક્ટ પાછળ છે ને એક લેબલ હોય છે કે ભાઈ આ વસ્તુ મિક્સ થશે કે નહીં થાય. એટલે પહેલાં તો આપણે એના ઉપર ધ્યાન દોરવાનું રાખીએ, ખાસ તો બીજા ઉપર નિર્ભર ના રહીએ, કારણ કે આપણે ક્યાંક ને ક્યાંક એ વસ્તુ ઉપર નિર્ભર રહી જઈએ છીએ કે ભાઈ કોઈ કહેશે તો કરશું, એટલે એ વસ્તુ ઉપર ધ્યાન રાખીએ. બીજું, જ્યાંથી ખરીદો છો ત્યાં પૂછવા, કારણ કે અત્યારે જે ખેડૂત મિત્રોનો સૌથી મોટો જે પ્રોબ્લેમ છે મેં જોયો છે કે આપણે જ્યાંથી પૈસા દઈને ખરીદીએ છીએ ને ત્યાં આપણે કંઈ પૂછતા જ નથી. એમણે કીધું કે ભાઈ આ ચાર દવા છાંટી દો, આપણે છાંટી દીધી. આપણે એ નથી પૂછતા કે ભાઈ ચારેય દવાનું અલગ અલગ કામ શું છે, કે ચારેય દવાનું એક જ કામ છે ને આપણે વધારે ખર્ચો કરીને એક જ, મતલબ કામ એક જ છે પણ આપણે અલગ અલગ વસ્તુ લઈને એક જ સ્પ્રે કરીએ છીએ, એટલે વધારે ખર્ચો પણ ઘણીવાર થઈ જાય છે. એટલે એક તો એ પૂછવાનું રાખીએ. હવે વાત કરીએ ખાતરની. પાણીમાં દ્રાવ્ય ખાતર સો ટકા અમુક જે ખાતરો છે એ તમે જંતુનાશક દવા સાથે મિક્સ કરી શકો અથવા તો ફૂગનાશક એવી કોઈ દવા છે એની સાથે મિક્સ કરી શકો છો, પણ અમુક પરિસ્થિતિની અંદર તમે મિક્સ નથી કરી શકતા. જેમ કે ફોસ્ફરસયુક્ત જે ખાતર છે, જેમ કે જીરો બાવન ચોત્રીસ હોય, બાર એકસઠ છે, આ જે ખાતરો છે આને તમે ક્યારેય પણ કોપરયુક્ત ધરાવતી જે ફૂગનાશક છે, જે ફૂગનાશકની અંદર કોપર કન્ટેન હોય છે, કોપર આવેલું છે, જેમ કે કોપર ઓક્સીક્લોરાઇડ અત્યારે પચાસ ટકા માર્કેટમાં મળે છે આપણને, એ ક્યારેય પણ ફોસ્ફરસયુક્ત ધરાવતા ખાતર સાથે તમે મિક્સ નથી કરી શકતા, કારણ કે એનાથી પાન જે છે બળી જશે, સો ટકા એનાથી પાન બળવાની સંભાવનાઓ વધે છે. એટલે ફોસ્ફરસયુક્ત ખાતર ક્યારેય પણ આપણે મિક્સ નથી કરી શકતા. બીજું એક છે, ઘણીવાર છે ને આપણું ખાતર અને દવા ફૂગનાશક બધું મિક્સ કરીને છંટકાવ કરો કોઈ પ્રશ્ન નથી, પણ અમુક જે મુદ્દો આવે છે આ જગ્યાએ એ પાણીનો આવે છે. ઘણીવાર પાણી છે એ ક્ષારવાળું હોય છે, એટલે કે એની પીએચ જે છે આઠ સાડા આઠ જેવી હોય છે. ઘણીવાર આપણા દારનું કૂવાનું પાણી હોય ક્ષારવાળું આપણે કહીએ, ટૂંકમાં એની પીએચ વધારે હોય છે, તો વધુ પીએચ વાળું પાણી પણ આ માટે જવાબદાર હોય છે. એની માટે દવા ખાતર કે જંતુનાશક દવા કે ફૂગનાશક કોઈ જવાબદાર નથી રહેતી, કારણ કે મોસ્ટલી પાણી જે છે એની પીએચ પાંચથી સાતની વચ્ચે હોય ને તો એ વધારે અનુકૂળ રહે છે. કોઈ પણ તમે દવા ખાતરના મિક્સ કરીને સ્પ્રે કરો છો કે છૂટો, ઘણીવાર તમે જોયું હશે કે તમે કોઈ દવાનો છૂટો ખાલી પાણીમાં મિક્સ કરીને સ્પ્રે કર્યો હોય પણ પાણીનું આ ક્ષારનું પ્રમાણ વધારે હોય તો એનું પણ રિએક્શન આપણને જોવા મળે. પછી આપણને એમ થાય છે કે દવા પેલી છે, પણ એવું નથી હોતું. પાણીમાં જ્યારે ક્ષારનું પ્રમાણ એનો પીએચ વધારે હોય છે, આઠ સાડા આઠ જેવો જતો હોય, તો ઘણીવાર એની અંદર રહેલા જે ક્ષાર હોય છે એ દવા સાથે રિએક્શન ક્રિએટ કરે છે. એની સાથે રિએક્શન થાય એના કારણે આપણા છોડ ઉપર વિપરીત અસર ઘણીવાર જોવા મળતી હોય છે. એટલે પાણીમાં પણ ઘણીવાર આ માટે જવાબદાર હોય છે. બીજું હવે આપણે એ જાણીએ કે ભાઈ કયા કયા ખાતર કે દવા છે મિક્સ ના કરવા જોઈએ. તો પહેલું મેં તમને કીધું એ પ્રમાણે કોપરયુક્ત કોઈ પણ ફૂગનાશક દવા છે એને ક્યારેય પણ ફોસ્ફરસયુક્ત કોઈ પણ ખાતર સાથે મિક્સ નહીં કરવાની. એટલે એના જો મિક્સ કરીને તમે છંટકાવ કરો છો તો સો ટકા છોડના પાન છે બળવાની સંભાવના વધે છે અને તમને જોવા પણ મળશે જો કોઈ ભૂતકાળમાં પણ આ ઉપયોગ કર્યો હશે તો.
બીજું જે છે એ છે કે સલ્ફરયુક્ત જે કોઈ ખાતર કે દવા છે એને ક્યારેય પણ ઓઇલ બેઝ પેસ્ટિસાઇડ જે આવે છે, એટલે કે ઓઇલ બેઝ કોઈ પણ તમે ઉપયોગ કરો, ધારો કે નીમ ઓઇલ છે, લીંબોળીનું તેલ આપણે અત્યારે ચૂસિયા જીવાત માટે મોટા ભાગે ખેડૂત મિત્રો ઉપયોગ કરે છે. હવે જે ઓઇલ બેઝ જે છે એ તમે ઉપયોગ કરો છો તો સો ટકા એની હારે કોઈ સલ્ફરયુક્ત, ધારો કે ટેબુકોનાઝોલ સલ્ફરવાળું યુઝ કરી લીધું, ફૂગનાશક કે કોઈ સલ્ફરયુક્ત ખાતર વાપરી લીધું, તો એનાથી પણ પાન જે છે એ બળવાની સંભાવનાઓ વધી જતી હોય છે. આ પછી વાત કરીએ કે આ જે ઓઇલ બેઝ એટલે કે નીમ ઓઇલ છે અથવા તો બીજું કરંજનું તેલ કે આવા ઘણા અલગ અલગ તેલ અત્યારે માર્કેટમાં આપણે ચૂસિયા જીવાત માટે ઓર્ગેનિકલી પેસ્ટિસાઇડ તરીકે ઉપયોગ કરતા હોય છે અથવા ઘણી બાયોપેસ્ટિસાઇડ જે છે આપણે ઉપયોગ કરતા હોય છે. તો એની સાથે ઈસી કન્ટેન્ટ ધરાવતા, ઈસી ફોર્મ્યુલેશન ધરાવતી જે જંતુનાશક દવા છે, પ્રોફેનોફોસને લઈ લઈએ તો આવી જે દવા છે એ ક્યારેય પણ તમે મિક્સ ના કરો આ બધા સાથે, કારણ કે આનાથી પણ પાન બળવાની સંભાવનાઓ આપણે વધી જતી હોય છે. એટલે ખાસ કે આ થોડાક નાના ઉદાહરણ હતા કે જે તમારે ક્યારેય પણ આપણો ઉપયોગ ના કરવા જોઈએ. આ સિવાય સો ટકા ઓગણીસ ઓગણીસ હારે તમે મેન્કોઝેબ કાર્બનડેન્ઝિમ વાપરો છો, શરૂઆતની અવસ્થાએ આપી શકો છો, કોઈ પ્રશ્ન નથી. એસીફેટ પણ ઘણા આપી શકે છે, એનાથી પણ કોઈ રિએક્શન નથી થતું, એટલે એ તમે આપી શકો છો. પણ અમુક જે વસ્તુ છે કે જેમ કીધું એમ કે જીરો બાવન ચોત્રીસ કે ફોસ્ફરસ હારે ક્યારેય કોપર કન્ટેન કોઈ પણ વસ્તુ ના આપો. સલ્ફરવાળું જે કોઈ કન્ટેન છે તો એની સાથે આવા બાયો જે છે, ધારો કે નીમ ઓઇલ જેવા, તો એ ના આપી શકો, અથવા તો ઈસી કન્ટેન હારે નીમ ઓઇલ જેવી વસ્તુ ક્યારેય ના આપો. આ સિવાય બેક્ટેરિયા તમે કોઈ પણ ઉપયોગ કરો છો, પછી એ ટ્રાઇકોડર્મા હોય, સ્યુડોમોનાસ હોય અથવા તો બ્યુવેરિયા બાસિયાના છે, ઈપીએન છે, તો આ બધા જે છે એની હારે ક્યારેય પણ કોઈ જંતુનાશક, ફૂગનાશક કે ખાતર ક્યારેય પણ મિક્સ કરવાની ભલામણ નથી હોતી, એટલે એને ક્યારેય મિક્સ કરીને નહીં આપવાનું. આ દરેક ખેડૂતોએ ખાસ ધ્યાન આપવું જોઈએ. આ સિવાય અમુક જે ખાતરો છે એનો હેવી ડોઝ અથવા તો વધુ પડતી માત્રા ક્યાંક ને ક્યાંક આપણા છોડ ઉપર વિપરીત અસર ઊભી કરે છે. એનું જો ઉદાહરણ લઈએ તો પેલું છે જીરો બાવન ચોત્રીસ. હવે આ જે છે ખાતર એની ઘણીવાર માત્રા વધી જાય છે અથવા પંપની અંદર પાણી ઓછું પડે છે તો પણ આ છોડ બાળી શકે છે અથવા તો છોડના પાંદડાઓ છે એને બાળે છે. જો જીરો બાવન ચોત્રીસ છે ઓવરડોઝ થઈ જાય છે, વધુ માત્રામાં ઉપયોગ કરીએ અથવા તો ઓછું પાણી હોય અને આપણે પ્રોપર ડોઝ આપ્યો હોય પણ પંપમાં પાણી ઓછું હોય તો પણ એ ઘણીવાર રિએક્શન ઊભું કરી શકે છે. આ સિવાય વાત કરીએ તેર જીરો પિસ્તાલીસ. હવે આ ખાતર ધારો કે જમીનમાં ભેજ નથી અને તમે છંટકાવ કર્યો છે, સૂકું જે જમીન સૂકી છે, ભેજ નથી અને તમે છંટકાવ કરો છો તો પણ ઘણીવાર પાન બાળી શકે છે. બોરોન છે, વીસ ટકા બોરોન માર્કેટમાં જે મળે છે, પંદરથી વીસ ગ્રામનો એવરેજ ડોઝ હોય છે. ઘણીવાર ઓવરડોઝ કરીએ, વધારે પડતું નાખી દઈએ તો એના કારણે પાન બળવાની સંભાવના વધી જાય. આ સિવાય ઝીંક સલ્ફેટ જે અત્યારે મળે છે તેત્રીસ ટકા માર્કેટમાં, એની વાત કરીએ અથવા તો ફેરસ સલ્ફેટ, હીરાકસી વાત કરીએ, ફેરસ સલ્ફેટ જે છે અત્યારે મગફળીમાં પાન પીળા પડે છે આપણે, તો ભાઈ ફેરસ સલ્ફેટ વાપરીએ, ઝીંક સલ્ફેટ વાપરીએ. એની હારે ક્યારેય નીમ ઓઇલ જેવી વસ્તુ છે અથવા તો કોઈ bio pesticide, bio product use ના કરવી, એના કારણે પણ પાન બળી શકે છે. આ સિવાય કેલ્શિયમ નાઇટ્રેટ, કેલ્શિયમ નાઇટ્રેટ એક એવું ખાતર છે કે એને ખાસ તો બોરોન સિવાય બીજા કોઈ હારે ભલામણ છે જ નહીં તમે મિક્સ કરો. ઓવરડોઝ થશે તો પણ પાન બાળી નાખશે. બીજા કોઈ પાણીમાં દ્રાવ્ય ખાતર, જંતુનાશક દવા કે ખાતર હારે મિક્સ કરો છો તો સો ટકા છોડ ઉપર વિપરીત અસર ઊભી થાય છે. એટલા માટે ખાસ દરેક ખેડૂત મિત્રને નમ્ર વિનંતી છે કે જે અમુક કન્ટેન્ટ છે એને મિક્સ કરવાનું ટાળવું જોઈએ. પહેલાં હંમેશા એ ચેક કરવું, જે પણ પ્રોડક્ટ લ્યો છો એના પર લખેલું હોય છે કે ભાઈ આ કોની સાથે મિક્સ થાય છે કે નથી થતી. ઘણી પ્રોડક્ટ પર લખેલું હોય છે કે ભાઈ આ પાણીમાં દ્રાવ્ય ખાતર હારે મિક્સ થઈ જશે. ઘણામાં લખ્યું હોય છે કે ભાઈ ફોસ્ફરસવાળા હારે મિક્સ ના કરતા અથવા પોટાશ સાથે મિક્સ ના કરતા, નાઇટ્રોજન સાથે મિક્સ ના કરતા, તો આપણે એને અવગણી શકીએ છીએ. આ સિવાય ધારો કે આપણને આમાં ખ્યાલ, કારણ કે ખેડૂત મિત્રો અત્યારે પછી ઘણા લોકોનો એવો પ્રશ્ન આવે છે કે અમને વાંચતા નથી આવડતું તો અમે બધું ક્યાં જોવા જવાના. સીધો ને સરળ રસ્તો છે, ખેતરમાં કોઈ વાસણ પડ્યું, ડોલચું પડ્યું છે, પાણી નાખો, એની અંદર દવા ખાતર નાખો, ત્રીસ મિનિટ સુધી રહેવા દો. જો કોઈ રિએક્શન આવે છે, દ્રાવણ ફાટે છે, તો એનો ઉપયોગ નથી કરવાનો. અને આને ટૂંકમાં આપણે જાર ટેસ્ટ કહીએ છીએ અમારી ભાષામાં. તો જાર ટેસ્ટ કરો કે ભાઈ રિએક્શન નથી આવતું તો સો ટકા તમે છંટકાવ કરી શકો છો. અને ખાસ કીધું એમ પાણીના પીએચ ઉપર ધ્યાન આપી શકીએ. ઘણી દવાના પીએચ હોય છે એ ભલામણ હોય છે એની સાડા પાંચથી સાડા છ સાતના પીએચ ઉપર જ ઉપયોગ કરવાની ભલામણ હોય છે ઘણી દવાઓ ઉપર. તો એ પીએચનું આપણે ખાસ એક ધ્યાન રાખીએ. ઘણીવાર આલ્કલાઇન બેઝિક માધ્યમ વધી જાય છે, મેં કીધું એમ આઠ સાડા આઠ જેવું પીએચ થઈ જાય તો ખાલી દવા અને પાણી મિક્સ કરીને તમે સ્પ્રે કર્યો ને તો પણ ઘણીવાર રિએક્શન આવે. પછી આપણે ઘણીવાર એવું થાય કે ભાઈ દવામાં કંઈક ફોલ્ટ હશે, પણ એવું નથી હોતું. ઘણીવાર પાણીની અંદર ક્ષારનું પ્રમાણ વધે તો એ દવા સાથે રિએક્શન ઊભું કરી દે છે. એટલે ખાસ આ બાબતો જે છે અત્યારે ઘણા ખેડૂત મિત્રોનો પ્રશ્ન બહુ આવે છે કે ભાઈ આ દવા ખાતર મિક્સ કરવા કે ના, કારણ કે આ પ્રશ્ન વ્યાજબી પણ છે. કારણ કે ભાઈ દરેક દવાને ખાતર માટે દર બે ત્રણ દિવસે, પાંચ પાંચ દિવસે પંપ લઈને ખેતરમાં સ્પ્રે કરવું અત્યારે કોઈને નથી પોસાય એવું. એટલે સો ટકા આ પ્રશ્ન બધા માટે છે. એટલે આ બાબતનું ખાસ દરેક ખેડૂતોએ ધ્યાન રાખવું જોઈએ. આ સિવાય બને ત્યાં સુધી બેથી કે વધીને ત્રણ દવા કે ખાતર મિક્સ કરો, એનાથી વધુ કોઈ દવા કે ખાતર મિક્સ ના કરો. ભલામણ હોય તો પણ હું કહું છું કે મિક્સ ના કરો. બે કે ત્રણ દવા, એક ખાતર કરી લીધું, એક દવા લીધી હોય જંતુનાશક અથવા ફૂગનાશક, બહુ થઈ ગયું. પછી આપણે શું કરીએ અત્યારે પાણીમાં દ્રાવ્ય ખાતર આપ્યું, જંતુનાશક નાખી, ફૂગનાશક નાખી, બાયો કોઈ પ્રોડક્ટ મળી ગઈ હ્યુમિક ફુલવિક વાળી એ નાખી દીધી. આ સિવાય કંઈક બીજું સ્ટિમ્યુલન્ટ મળી ગયું બાયોમાં, પેસ્ટિસાઇડ્સમાં કંઈક એ નાખી દીધું. ઘણા લોકો બેક્ટેરિયા મિક્સ કરી દે, મતલબ છ થી સાતનો રગડો બનાવી અને આપણે સ્પ્રે કરીએ. અસર તો થતી રહી, રિએક્શન એ થાય અને અથવા રિએક્શન ન થાય ને તો એક એનું કામ આવે નહીં, એટલે ટૂંકમાં પૈસા છે બધા વેડફાઈ જાય. એટલે બને તો મિક્સ કરો બેથી ત્રણ, વધારે નહીં, ભલામણ હોય બેથી ત્રણ. આ સિવાય ઘણી ફૂગનાશક અને જંતુનાશક દવા છે, એના એક પંપ જે છે ખેડૂત મિત્રો અત્યારે ઉપયોગ કરે, એક પંપ તમે પાણીમાં મિક્સ કરીને બનાવો ને, ઘણી જે મોંઘી ભાવની હોય છે એંસીથી સો રૂપિયા પડે. કોરાઝન જેવી દવાની વાત કરી લ્યો, ફૂગનાશકમાં ઘણી તમે એક્ઝોસ્ટ્રોબિન છે અથવા તો એવી જે હાઈ ડોઝવાળા કન્ટેન્ટ છે એના ઉપયોગ કરો છો, તો એનો એક પંપ આપણને મોંઘો પડતો હોય પચાસ સો રૂપિયા પંપ, ઘણા એંસીથી સો દોઢસો રૂપિયા પહોંચી જાય અમુક મોંઘી ભાવની દવા હોય તો. હું એવું કહું છું કે જો એની સાથે મિક્સ કરવાની ભલામણ હોય તો પણ શક્ય હોય તો મિક્સ ના કરો, કારણ કે ક્યાંક ને ક્યાંક એ તમારી દવાની અસરને થોડા ઘણા અંશે પણ ઓછી કરે છે. એટલે જો મોંઘા ભાવનો એક તો આપણે પંપ બનાવ્યો પચાસ સો રૂપિયા એંસી રૂપિયાનો પંપ એક બને, એમાં પછી આપણે મિક્સ કરીને સ્પ્રે કરીએ તો જે રિઝલ્ટ જોવે એટલું નથી મળતું. એટલે શક્ય હોય તો એ એક વસ્તુને આપણે અવગણવાનો પ્રયત્ન કરી શકીએ. એટલા માટે દરેક ખેડૂત મિત્રોને નમ્ર વિનંતી, સ્પ્રે કરો છો સો ટકા પ્રોડક્ટ ઉપર વાંચી લો અને જ્યાંથી ખરીદો છો એટલીસ્ટ ત્યાં પૂછવાનો પ્રયત્ન કરો, કારણ કે આપણે પૈસા દઈને લઈએ છીએ, આપણને કોઈ ફ્રીમાં નથી આપતું કે આપણે કંઈ ચોરાવે લેવા નથી ગયા. આપણે વસ્તુની પ્રોડક્ટની પૂરી કિંમત ચૂકવી છે, તો એટલીસ્ટ એમને પૂછો કે ભાઈ આ મિક્સ થશે કે નહીં થાય. અને જે પણ દવા કે ખાતર તમે પૂછ્યું ભાઈ પાન પીળા પડે છે અથવા વધ નથી અથવા ફૂલ વધારે લાવવા છે, ત્રણથી ચાર ડબલા મળી ગયા તો પહેલાં પૂછો કે ભાઈ બધાનું કામ શું છે અને શું બધા આપવા જરૂરી છે. કારણ કે અત્યારે શું થાય છે, એક જ ઘણા ખેડૂત મિત્રો જ્યારે ફોટા મોકલે છે ત્રણ ત્રણ વસ્તુના અલગ અલગ, અંદર કન્ટેન અલગ હોય છે પણ બધાનું કામ એક જ હોય છે. અત્યારે મગફળીમાં બધાનું શું ફાલ વધારવો છે, સુયા વધુ બેસાડવા છે, આ જ છે. ઘણા ખેડૂત મિત્રોના ફોટો આવે ને ત્રણથી ચાર પાંચ પાંચ દવાના ડબલા આપે છે. હવે બતાવે છે અમને કે આ પાંચનો અમે સ્પ્રે કરીએ છીએ, અલગ અલગ કરીએ છીએ અઠવાડિયાના ગાળે. હવે બધાની અંદર કન્ટેન અલગ છે પણ બધાનું કામ એક જ છે કે ભાઈ ફાલ વધારવાનો છે, વૃદ્ધિ વિકાસ માપે રાખવાનો છે, સુયા વધારે બેસાડવા છે અથવા તો કોઈ પણ આવા, મતલબ કામ એક જ છે, ખાલી કન્ટેન અલગ છે. તો ભાઈ અલગ અલગ શા માટે? એક જ વસ્તુનો તમે રિપીટ સ્પ્રે કરો ને, અલગ અલગ લઈ અને ખર્ચો શા માટે વધારવો? એટલે આ એક વસ્તુ ખાસ અત્યારે દરેક ખેડૂત મિત્રોએ પૂછો કે ભાઈ આ તમે મને પાંચ વસ્તુ આપી તો પાંચેયનું કામ શું છે અને શું ભાઈ આ બે વસ્તુથી કામ ચાલી જતું હોય તો એ બે વસ્તુ જ ખરીદો, એના રિપીટ સ્પ્રે કરો, એનું વધારે પ્રમાણ ખરીદીને રિપીટ સ્પ્રે કરો, અઠવાડિયા દસ દિવસ પંદર દિવસ જે બી એને આપણે આપણી હોય છે એના એ પ્રમાણે આપણે બીજો સ્પ્રે આપવો એનો. પછી એક હારે પાંચ વસ્તુ લઈએ, પહેલાં આ બે સ્પ્રે કરીએ, પછી આ બે સ્પ્રે કરીએ, આ કરીએ, કામ એક જ આપવાના છે તો અલગ અલગ શા માટે આપણે કરવું જોઈએ? એટલા માટે દરેક ખેડૂત મિત્રો આ એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. આ સિવાય સો ટકા કોઈ પ્રશ્ન રહે છે તો સો ટકા એગ્રીબોન્ડના પૂછો પ્રશ્નમાં આપણા વોટ્સઅપ પર તમે જણાવી શકો છો. પૂરો પ્રયત્ન કરીશું સાચી અને સચોટ માહિતી આપવા માટે. ધન્યવાદ.